DNTV, a leading local news channel of Vadodara.
Nathpur ગામે સિકોતર માતાજીની સ્થાપના અને રમેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાના નાથપુર ગામે આવેલ સિકોતર માતાના નવા બનાવેલ મંદિરમાં માતાજીની ભવ્ય રીતે બિરાજમાન મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ પ્રસંગે શ્રીમાળી બ્રાહ્મણ તેરવાડિયા સમાજ દરેક પરિવારના સહકારથી માતાજીનો ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આ મંદિરના નિર્માણ પછી આજે તારીખ 21ના રોજ માતાજીને નવીન મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા. શાસ્ત્રોક્ત વિધિ સાથે, મંત્રોચ્ચાર સાથે માતાજીની મંદિરમાં સ્થાપના કરવામાં આવી. આ પ્રસંગે નાથપુરા ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળી. હર્ષોલ્લાસ, માનવ મહેરામણ ઉભરાયું હતું. માતાજીના ભક્ત એવા દિનેશભાઈ ત્રિવેદી તરફથી આવનાર ભક્તોને ખૂબ પ્રેમ ભર્યો આવકાર આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવનાર તમામ ભક્તોને તેરવાડિયા સમાજ તરફથી ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.